મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા, મજામાં? તો મજામાં આજે છો તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને ને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના બધાને. આજે છે 26મી જાન્યુઆરી. તો આપણે ઝંડો તો લગાડેલો છે, એવું બધું છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે જે નિહારે ભણતા પહેલાં એ નિહારે આપણે ગામમાં જવાનું છે. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
ભાઈ વાગડ છે.
તો મિત્રો, અમે પાણી તો પાસે જઈને આગળ.
था जब तीन बंदर सिखाते थे, बुरा मत बोलो, बुरा मत देखो, बुरा मत सुनो।
100 રૂપિયા અજાભાઈ કાછડ તરફથી મળેલા છે, એમને પણ આપણે વધાવી લેશું. આપણે દર વર્ષે ઉનાળામાં પાણીની ઘણી
આપણે નિહાર આવ્યા હતા, નિહાર જો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને આવી રીતે તો બધા અહીં સાધન ને એવું છે. પહેલા મિત્રો આ આપણે આ જ નિહારમાં ભણતા, આપણે 2 થી 8 સુધી આ નિહારમાં ભણ્યા છીએ. તો આવી રીતની નિહાર છે આખી. તો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આપણે ધ્વજ ફરકારને વી આવ્યા છીએ અને વી આવ્યા છીએ આપણે અરુણ કાકાને વાડીએ. આપણે પાણી વાળવાનું છે પણ લાઇટ નથી. અરુણ કાકા છે એ જો દવા છાંટીને આવ્યા છે.
આપણે લાઇટની વાટે જ છે, લાઇટ નથી, અમારે પાણી વારવાનું છે.
આપણે ફાઇનલી વાડીએ પહોંચી જશે ને લાઇટ આવી ગઈ છે. જો આપણે પાવડો લઈને પાણી વાળવાનું કરી દીધું છે ચાલુ. જો અહીંયા રાપામાં આવે છે, લાઇટ આવી ગઈ હતી ને ખાઈ પીને આપણે મોટર ચાલુ કરી દીધું. જો પાણી આવે છે. તો હાલ હવે આપણે આમાં છે ને પાણી વાળી નાખીએ પહેલાં, પછી તમને ડાયરેક્ટ મળું તો કેમ રહે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો મિત્રો. એ બધી છે ને તો અહીંયા બધી ધાર જેવું આ કપામાં તો બકરાને બધું સરી ગયા છે, એટલે એવું બધું છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. લાઇટ આવી ગઈ છે ને આપણે આમાં પાણી વાળી નાખીએ. પાણી વાળીને ડાયરેક્ટ તમને મળું પછી. હાલો તો મિત્રો આપણે પાણી ચાલુ છે, ખાઈ પીને વીએ છીએ આપણે. ખાઈ પીને તો ઈવરો નથી આવ્યો, પણ આપણે ગયા હતા શીણા ખાવા હેગા ને એટલા માટે. તો દાદાના આવી જાય છે આંટો મારવા માટે. ત્યાં એક બાજુમાં કલંજી છે ને, જોવા જાય છે. અહીં જો પાણી ચાલુ છે આવી રીતના કલંજીમાં જોવા જાય છે. પાણી આપણે ચાલુ છે. ચાલો કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે તો ઉપર શેણા હતા, એ ઉપલા શેણામાં આપણે બધું પાણી વાળી નાખ્યું છે અને આપણે લાઈન ફેરવીને જો અહીં પાણી ચાલુ કરી દીધું છે. આ બાજુના શેણામાં આપણે આડા હારિયા છે એમાં ચાલુ થઈ ગયું છે. તો હવે આપણને નાવાનું મન થાય છે, કારણ કે આ થોડી ગરમી જેવું છે મિત્રો. પવન તો છે પણ તો એ નાહી નાખ્યું તો કેમ રહે. તો હાલો નાહી ધોઈને પછી તમને ડાયરેક્ટ મળ્યું, મિલું નહીં મળું કન્ટિન્યુ. મિત્રો આપણે નાહી ધોઈને તો રેડી થઈ ગયા હતા અને ભૈયા છીએ મોટર બંધ કરવા. મોટર બંધ કરી દીધી છે ને હાલો એકવાર છે ને કવો દેખાડજો પાછો તમને કેટલું પાણી હાથમાં ખાલી છું એમ. બહુ ઊંડું વી ગયું છે મિત્રો. નકર આપણે આ પહેલી ફીટ છે, પહેલી તો નહીં પણ બીજી ફીટનું આપણે કી ડબ્બી જેલી હતી, પછી વાંધો ના આવતો, લગભગ અહીંયા સુધી અડી જાય છે. ને આજે પહેર્યું છે તમારા ભાઈ ટી શર્ટ. ટી શર્ટમાં હું જરાક કેવો લાગુ એ કમેન્ટ કરજો નહીં.
એક નંબર લાગુ કે નહીં આમ? વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. દાદાની આવ્યા પણ એ વી ગયા છે. આપણે સીણામાં ને આ બાજુ બે બાજુ પાણી પાઈ દીધું છે ને થઈ ગયા છે મસ્ત મજાના નાઈ ધોઈને રેડી. બાકી એવું બધું છે. ડુંગળી બહુ મસ્તીની છે ને શેણા તો પાકી ગયા છે. એવું બધું છે. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આ કે શું કરવું એ તમને બતાવું. આપણે ઓલી બાજુથી લાઈન હતી, બધી આ બાજુ બદલાવી છે, કારણ કે આપણે આ શેણા હમણાં પાયા ને તો આ બે હરિયા આ બાજુથી પીવે છે, તો એ બાકી હતા તો જો લાઈન બદલાવીને પાણી ચાલુ કરી દીધું છે. તો હાલો ફટાફટ છે ને આ બે પાટિયામાં પાણી પાઈ દઈએ ને એટલે રેડી થઈ જાય. પછી એક આમ ડુંગળીનું બાકી છે એ પાવાનું છે. ચાલો કન્ટિન્યુ રહેજો. અહીંયા જો આપણે પાણી ચાલુ કરી દીધું છે, તો મસ્ત મજાનો આવે બંબો આખો. તો કન્ટિન્યુ રહેજો ને મિત્રો. એક વાર હું તમને છે ને ધાણા બતાવી ગયો. મેં હમણાં આટો માર્યો નથી ધાણામાં, પણ આવડા કહે છે કે એમાં છે ને ધાણા આવી ગયા છે ફૂલે ફૂલ એમ. તો હાલો હું તમને છે ને ધાણા બતાવી ગયું કેવા બની ગયા છે એમ. જો મિત્રો, આવી રીતના કંઈક ધાણા બની ગયા છે. હજી ફૂલે એટલા છે ને ધાણા એટલા છે મિત્રો. તો ધાણા બહુ મસ્તીના છે, આપણે હારામાં હારા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે એને લગભગ કાલમાં પાવાના છે. કન્ટિન્યુ બને. આપણે બ્લુઅરને તો સાંય મેં કીધું છે પાછું. એવું છે બધું કામકાજ ચાલુ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પહેલાં હું છે ને શેણા પાઈ ગયું. તો આપણે પોગી જઈએ અલ્પાની વાડીએ દાડીએ લેવા માટે. અલ્પો તો અહીં પાણી વાળે છે, તેલ તેલ વાય એટલે. હું અલ્પા, શું હાલે?
સારું.
હે?
મસ્ત.
એક જરો પાણી વાળે છે ને ઓલો તો આમ આખો આખો જ ભાગે છે, કાંઈક વ્લોગ ઉતારીને એટલે તો આમ મળી કાઢીને જાય. એટલે પછી એવું બધું કામકાજ ચાલુ છે. પછી લીન ભાગી ગઈ. મને તમને હાલો ડાયરી. અહીંયા તો અમારે આ ભાઈ ઊભા છે. બોલો બનાવતા હું હારો તો કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે જો વાડી આપણે દાડીને મેકીને વ્યવસ્થિત ગામમાં અલ્પોન બે જણા વ્યવસ્થિત. આ આપણા નવા સાથીદાર આવ્યા છે ગામમાં બેહવા. જો આ મગોન બે બે હે.
લાઈક કરો, શેર કરો.
આ મિત્રો મગો અને અબલો બે ડાન્સમાં હતો. 26મી જાન્યુઆરી હતી કે નહીં, એટલા માટે બે બે ડાન્સમાં હતા.
આ પિરામિડમાં હતો, આ ડાન્સમાં હતો.
તમે આમ હરખું જોઈ લેજો. હા, આ ડાન્સમાં તો, આ પિરામિડમાં હતો. કેવી મજા આવી 26મી જાન્યુઆરીમાં?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હે? તો મિત્રો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. બે નાની નાની બાકાજી શરૂ કરીએ. તો મિત્રો આપણે વીએ છીએ ખોડિયાર માતાજીના મંદિરે ગામમાંથી, કારણ કે આજ ખોડિયાર જયંતિ છે એટલે બધા દર્શન કરવા માટે વીએ છીએ. તો તમે એકવાર દર્શન કરજો માતાજીના.
આ રીતનું છે બધું. અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. હાલો દર્શન કરીને પછી નીકળીએ આપણે ડાયરેક્ટ. તો મિત્રો, આપણે વી આવ્યા છીએ વિષ્ણુ કાકાની વાડીએ. આજ છે આપણે અહીંયા ભડથું બનાવવાનું, એટલે કે ઓળો રોટલો બનાવવાનો છે. રોટલા તો આપણે લેવા છીએ વાડીએથી. તો જો આ ભાઈ આપણે
રીયા ત્રણ છે.
રીંગણા અને ટમેટા લેતા આવ્યા છે. અહીંયા આપણે અર્જુન કાકા છે ને એ ડુંગળી મારવાનું કરી દીધું ચાલુ.
એક રીંગણું રિયા, એક રીંગણું
હમ.
જો આ શું છે?
તોડી ગયું કોક.
લહણ છે એમને?
હા, લસણ થઈ.
બાકી બનાવો એમને ઓળો રોટલો આજ.
ઓળો રોટલો આજે.
તો મિત્રો હાલો ધીમે ધીમે આપણે આ કામ બધું કામ ચાલુ કરવા મળીએ, તો કન્ટિન્યુ રહેજો.
રીંગણું કોક એક તોડી ગયું એમ કહો. તને કહો, રીંગણું કોક તોડી ગયું આજે.
કોક રીંગણું સોરી ગયું છે એમ કે છે મારે પાતર ભાઈ. તો મિત્રો આપણે જો તેલ ગરમ કરવા મેકી દીધું છે ફાઇનલી.
મેં હજી જોયું ને હું છે ઈ.
બધી વસ્તુ સુધારાઈ ગઈ છે. જો લસણ ને ડુંગળી ને ટમેટા ને આ ભાઈ વિષ્ણુ કાકા જો આપણે આ હેકીને વેવા છે રીંગણા.
રિયા, મેં હજી જોયું ને.
જો સાયલ ઉતારવાનું ચાલુ છે ને અત્યારે. જો તમે ભાઈ કેમ ખબર વિના હેકીને વીએ અહીંયા?
રીંગણા ખબર વગર ના હેકાય ને.
મિત્રો આપણે છે ને એ બધું સુધારતા નથી, ખબર વિના ભઠ્ઠો કરીને એકલા હેકીને વીએ. બોલો રીંગણા છે તાજા તાજા અત્યારના અત્યારે સુધારેલા. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે થોડું ઘણું બનાવી નાખીએ.
કી હે ત્રણ વાર થઈ ગયો.
હાલો.
નવું જૂનું ભેગું નહીં
એક વાર નહીં, એક વાર.
તો મિત્રો આપણે જો ઓળો ફાઇનલી બનાવી નાખ્યો છે આવી રીતનો કંઈક ને જો આપી દીધો છે ડીશુમાં. આ ભાઈ અમારે લીંબુ મળે છે ને આ ભાઈ અમારે જો રોટલા બહાર કાઢે છે થેલીમાંથી. તો હાલો બધા ઓળો રોટલો ખાવા માટે. તો આપણે ખાઈ લઈએ. મને એકમાં કંઈક પીડ્યું છે. તો હાલો ઓળો રોટલો આપણે ખાઈ લઈએ, પછી ડાયરેક્ટ મળીએ તમને.
બે બે ઓલા તો લઈ લે.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સાય ખાવા તો.
સાહેબ આપી દો ભાઈ કંઈકમાં. હવે ગરમા ગરમ ઓળો છે ને જો રોટલા હોય એટલે આમ મોજ અલગ હોય છે ભાઈ. તો હાલો છે ને આપણે એકવાર ખાઈ લઈએ. તો મિત્રો આપણે જો ઓળો રોટલો મસ્ત મજાનો ખાય ને જો પથારીમાં પડી ગયા છે તેણે તેણ. આ ભાઈ અહીંયા ઉતા છે, આ ભાઈ અહીંયા ઉતા છે, હું અહીંયા બસમાં ઉતા છું. તો વ્લોગને એન્ડિંગ આપી દીધો કેમ રહે? વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Har Har Mahadev, good night.